નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી વિડીયો છે બધા લોકો માટે કે જેના લગ્ન થઈ ગયા છે અને લગ્ન થવાના બાકી છે. કેમ કે આ એક દુલ્હનના કપડામાં તમે જોઈ શકો છો, આ સ્ત્રી છે, મહિલા, જેના લગ્ન હતા આજે અને તે લગ્નના મંડપમાંથી ભાગી ગઈ છે. તો હવે તમને એમ થશે કે કેમ ભાગી ગઈ? તો મિત્રો, હું તમને સંપૂર્ણ હકીકત જણાવું છું. જ્યારે આ યુવતીની સગાઈ થઈ, મતલબ કે લગ્ન પહેલાં એવું કહેવામાં આવ્યું હતું કે છોકરો નિર્વ્યસની છે, મતલબ છોકરાને કોઈ વ્યસન નથી, છોકરો નશો નથી કરતો, એટલે છોકરીએ હા પાડી હતી. પરંતુ ત્યારબાદ જ્યારે તેના લગ્ન હતા મિત્રો, એ લગ્નના દિવસે જ જ્યારે પરણવા આવ્યો વરાજો, ત્યારે તે નશાની હાલતમાં આવ્યો, એટલે કે દારૂ પીને આવ્યો હતો, નશો કરીને. અને આ યુવતીને ખબર પડી ગઈ, એટલે યુવતીએ જરા પણ વિચાર્યા વિના એને ખબર પડી ગઈ કે મારી જિંદગી આ દારૂડિયા સાથે નહીં ગુજરે, એટલા માટે તેણે તરત જ તેના મિત્રને ફોન કરી દીધો અને એનો મિત્ર ત્યાં ફોર વ્હીલ લઈને આવી ગયો અને એની સાથે જતી રહી. મતલબ કે બીજી જગ્યાએ એ મિત્ર સાથે નથી જતી રહી, લવ મેરેજ કરીને નહીં, પણ એના પ્રેમી સાથે નહીં, પણ અહીંયાથી છૂટવા માટે અહીંયાથી તે ભાગી ગઈ. પણ પછી પાછી ઘરે આવી ગઈ છે. પરંતુ મતલબ કે આ જે વરાજો પરણવા આવ્યો હતો દારૂડિયો, એની સાથે તેને લગ્ન નહોતા કરવા, એટલે એના મિત્ર સાથે ઘડીક બહાર જતી રહી. અને ત્યારથી આ મિત્રની ગાડીમાં બેઠી હતી ત્યારે આ વિડીયો એને શૂટ કરેલું છે અને એ બધું બોલે છે હિન્દીની અંદર કે શા માટે હું ત્યાંથી મંડપમાંથી ભાગી ગઈ. તો મિત્રો, આવી રીતના યુવતી સાથે દગો કરવામાં આવ્યો છે. અને આપણે પણ સમાજની અંદર જોઈએ છે, જ્યારે પણ સગપણ કરવાનું હોય હોય એટલે આપણે એમ કહીએ કે છોકરો નિર્વ્યસની છે, કોઈ પ્રકારનું વ્યસન નથી, પણ ખરેખર જો આવું વ્યસન કરતો હોય તો આવું જ પગલું ભરવું જોઈએ. આ યુવતીએ જે પણ કર્યું છે બરોબર સાચું કર્યું છે. મિત્રો, આ દારૂડિયો હતો, જો લગ્નના મંડપમાં પણ દારૂ પી શકતો હોય તો એ જિંદગીભર દારૂ પીતો હોય અને પોતાનું જીવન બરબાદ કરી શકે, એના પરિવારને પણ બરબાદ કરી શકે. અને આવું ના થાય એટલા માટે આ યુવતીએ ખરેખર અદ્ભુત અને સરાહનીય પગલું ભર્યું છે. આના વિશે તમારું શું મંતવ્ય છે મિત્રો, કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો જુઓ હવે સંપૂર્ણ વિડીયો.
सगाई से पहले लड़का ये बोला कि मैं नशा नहीं करता और ड्रिंक को तो हाथ तक नहीं लगाता, और शादी वाले दिन मंडप में फुल पी के आया। ऐसे हालात में दुल्हन क्या करेगी? मंडप छोड़ के भागेगी ना।